એ તો શૂટિંગમાં ઉતાર લે ને ભાઈ, એમ લઈ લે. હા હા હા, ખોટે ખોટી દાદાગીરી કરો છો. અરે નહીં નહીં, નહીં, એ હક છે અમારો. એ ભાઈ, તું શાંતિ રાખની ભાઈ, વ્યવહારિક વાત કરીએ છીએ. ખોટે ખોટી દાદાગીરી કરો છો. મને લેખિતમાં આપો તમે અધિકારી તરીકે. લાવો, અરે અત્યારે લાવો લેખિતમાં. એટલે આ થોડા કઈ લોકલ છે. ધક્કા મારતા નહીં ને ખોટી દાદાગીરી કોઈને નહીં કરતા.
અવારનવાર આપણે સામાન્ય જનતાને પોલીસ વચ્ચે કેટલાક કિસ્સાઓમાં ઘર્ષણના દ્રશ્ય પણ જોવા મળતા હોય છે, જેમાં પોલીસ દ્વારા કેટલીક વખત સામાન્ય જનતાને ધક્કે ચડાવવામાં આવતું હોય છે. પરંતુ આ ઘટના ધારાસભ્ય સાથે બને તો, જી હા, પોલીસ ધારાસભ્યને જ ધક્કે ચડાવી દે તો કેવી ઘટનાનું નિર્માણ થાય? ત્યારે વધુ એક ઘટના છે તે Junagadhમાંથી સામે આવી છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર hira jotvaના સમર્થનમાં પહોંચેલા gir somnathના ધારાસભ્ય વિમલ ચુડાસમાને પોલીસે ધક્કે ચડાવતા ત્યારબાદ થઈ જોવા જેવી. શું કહી રહ્યા છે વિમલ ચુડાસમા તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે તડામાર તૈયારીઓમાં જોતરાઈ ચૂક્યા છે. ત્યારે junagadh બેઠકની વાત કરીએ તો junagadh બેઠક પર કોંગ્રેસે hira jotvaને મેદાને ઉતાર્યા છે અને તમામ ઉમેદવારો છે તે પોતપોતાનું ઉમેદવારી પત્રક ફોર્મ ભરવા માટે પણ જઈ રહ્યા છે. અને આજે hira jotva છે તે જિલ્લા કલેક્ટર કચેરી junagadh ખાતે ઉમેદવારી પત્રક ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. ત્યાં કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં સમર્થકો પણ પહોંચ્યા હતા. ત્યારે gir somnath જિલ્લાના જે ધારાસભ્ય છે કોંગ્રેસના વિમલ ચુડાસમા, તેઓ પણ hira jotvaના સમર્થનમાં તેમની સાથે રેલીમાં પહોંચ્યા હતા. તે દરમિયાન વિમલ ચુડાસમાને કલેક્ટર કચેરીએ જવાથી પોલીસ અધિકારી દ્વારા અટકાવવામાં આવતા ત્યારબાદ વિવાદ વકર્યો હતો અને આ સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ સામે આવ્યો છે, જે વિડીયોમાં વિમલ ચુડાસમા છે તે આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે ત્યાં હાજર જે ફરજ પર પોલીસ અધિકારી છે તેમને કેટલાક સવાલો પણ કર્યા છે અને તેમણે કહ્યું છે કે તમે જો એક ધારાસભ્યને આવી રીતે ધક્કે ચડાવતા હોવ તો સામાન્ય જનતા જોડે શું કરતા હશો? પહેલાં તો તમે આ જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
આ વ્યવહારિક વાત ચાલે છે. અધિકારીને આવું છૂટ આપી છે. રોકાઈ દે કલેક્ટર સાહેબ. વ્યવહારિક આવે. આગળ એસપી ઓફિસે બેસી જઈએ. હું નામ છે એમનું? નામ નંબર પ્લેટમાં ઉતાર લેતો નામ એમનું. એ તો શૂટિંગમાં ઉતાર લે ને ભાઈ, એમ લઈ લે. હા હા હા, ખોટે ખોટી દાદાગીરી કરો છો. અરે નહીં નહીં, નહીં, એ હક છે અમારો. એ ભાઈ, તું શાંતિ રાખની ભાઈ, વ્યવહારિક વાત કરીએ છીએ. ખોટે ખોટી દાદાગીરી કરો છો. મને લેખિતમાં આપો તમે અધિકારી તરીકે. લાવો, અરે અત્યારે લાવો લેખિતમાં. એટલે આ થોડા કઈ લોકલ છે. ધક્કા મારતા નહીં ને ખોટી દાદાગીરી કોઈને નહીં કરતા. નોકરી કઈ તમે નથી કે પ્રજાનો પ્રતિનિધિ છું. આ ગુંડાગીરી તમે ધારાસભ્ય તરીકે કરો તો આ પ્રજા શું કરતા છે? તમે પડે ચૂંટણી પાસ એટલે કઈ ગમે રીતે તમને બધું લાગુ પડશે આમાં. એને રેવા દો. હવે ધારાસભ્ય તરીકે તમે આ વર્તન કરો છો તો સામાન્ય માણસ પાસે શું કરતા? તે રૂપિયા લઈને જ કરતા લાગો છો.
એ શું ઉભા રહે? એની પાસે કાયદાકીય રીતે કોઈ પરિપત્ર જ નથી. હા, પણ તો પ્રેમથી તમને કહું તો શું કામ તમારે ને અમારું કરો? અરે, તમારા ડીવાયએસપી ને કહો ને, હું કહું છું.
હાલ જેવી રીતે આ વિડીયોમાં વિમલ ચુડાસમાનો જે ગુસ્સો છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે અને તેમના દ્વારા જે વાત કહેવામાં આવી છે અને જે રીતનો આખો માહોલ જોવા મળી રહ્યો છે, પોલીસ અધિકારીને તેમણે જાહેરમાં ખખડાવ્યા છે, સવાલો પણ પૂછ્યા છે, પરંતુ પોલીસ અધિકારી છે તે પોતાના ફોનમાં વ્યસ્ત જોવા મળ્યા. આના કારણે વિવાદ પણ વકર્યો છે. હવે જેવી રીતે આખો સિનારીઓ સામે આવ્યો છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે અને અનેકવાર છે પોલીસ તંત્ર ઉપર પણ આરોપ લાગતા હોય છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે તેવું કોંગ્રેસ કહેતી હોય છે, પરંતુ હવે જે પોલીસ અને વિમલ ચુડાસમા વચ્ચે ચડભડના દ્રશ્ય સામે આવ્યા તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.